છેલ્લા કેટલાક વર્ષોથી સમગ્ર ગુજરાત અને દેશમાં નકલી વસ્તુઓનું ચલણ વધ્યું છે, જેમાં નકલી પોલીસ અધિકારી, પીએમઓ કર્મચારી અને ખાદ્ય પદાર્થોના કેસો સામે આવ્યા છે. હવે બાકી રહી ગયું હતું તો કડીમાં નકલી દારૂની મિની ફેક્ટરી ઝડપાઈ છે. જાણીને નવાઈ લાગશે કે એક ખેતરના ઓરડામાં આ મિની ફેક્ટરી ધમધમતી હતી અને પોલીસને ગંધ ન આવે તેમ બુટલેગરો બેફામ દારૂનું ખુલ્લેઆમ વેચાણ કરી રહ્યા હતા. પોલીસે દરોડો પાડી બે શખ્સની ધરપકડ કરી છે, સાથે જ એકસોથી વધુ લીટર નકલી દારૂ જપ્ત કર્યો છે. પ્રાપ્ત વિગત મુજબ, કડીના અચરાસણ ગામની સીમમાં આવેલી વિશ્વરાજ રબર ઇન્ડસ્ટ્રીઝ નામની ફેક્ટરીની સામે એક ખેતર આવેલું છે, જેમાં ઓરડી છે. તેની અંદર કેટલાક શખ્સો કેમિકલ મિક્સ કરીને વિદેશી દારૂ બનાવી રહ્યા છે તેવી કડી પોલીસને માહિતી મળી હતી. આથી પોલીસે રેડ પાડતા વિદેશી દારૂ બનાવતી મિની ફેક્ટરી મળી આવી હતી. વિદેશી દારૂ બનાવતા ગગન જયંતિભાઈ અને હર્ષદ મગનભાઈ વાઘેલા ઓરડીના ભોન્યતળીએ બેસી ઇંગ્લિશ દારૂની કાચની બોટલ પર હેન્ડ પ્રેસિંગ મશીનથી બૂચ બંધ કરી રહ્યા હતા, જેઓને પોલીસ દ્વારા રંગેહાથ ઝડપી પાડ્યા હતા. આ બંને શખ્સો કલર, માલ્ટ, કેમિકલ અને આલ્કોહોલ મિક્સ કરી નકલી વિદેશી દારૂ બનાવતા હતા. જોતા રહો સુરત ક્રાઇમ ન્યૂઝ.